યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે આપણે સવાર સવારમાં વાડી આવી ગયા અને વાડીએ કામકાજ તો ઘણું બધું છે, પણ વરસાદ આપણને કામ કરવા દેતો નથી. હવે આપણે એને હેદવાનું ઘણું છે. આજે થોડાક આપણે વહેલા આવી ગયા, તો આજે વરસાદ વહેલો આવી ગયો. તમને આમાં દેખાતો છે અત્યારે વરસાદ થઈ ગયો ચાલુ. આપણે હજી આ બોયડીના ગાળામાં ઓલા સોયાબી વાઈ વાઈ પણ નેદવાના છે. પછી આ ઓલી સાઈડ માંડવીને ઓલી સાઈડ હજી ખાલી દેખાય, એમાં આપણે સોયાબીમાં દવા મારી હતી બારવાની, એટલે બરી તો ગયા, પણ એના હજી થળિયા છે એ આપણે હજી ભેગા વીણવાના છે. એટલે હજી કામ આપણી પાસે ઘણું બધું છે. વરાપ થઈ જાય તો આપણે અડદનું વાવેતર કરવાનું છે. તો આજે આપણે થોડાક વહેલા આવી ગયા, તો અત્યારમાં વરસાદ ચાલુ થઈ ગયો. બાકી માંડવી માંડવી તો આ વર્ષે સારી છે, વાંધો નથી, પણ હવે એમાં વરાપ રહીએ તો કંઈક થોડુંક આપણે કામ થાય. તો ચાલો, વરસાદ વધારે આવવા માંડ્યો એટલે આપણે થોડાક અહીંયા વયા જઈએ ઝૂંપડી હેઠે.
મોબાઈલમાં પાણી વયું જાહે.
આજે થોડાક વહેલા આવી ગયા હતા કે આજે થોડુંક વહેલા જાય તો કામ વહેલું થાય, પણ આજ તો અત્યારમાં જ હવે જો વરસાદ ચાલુ થઈ ગયો. એટલે આજે અત્યારમાં કંઈ કામ થયું છે નહીં. બાકી આપણો કૂવો સલકીને જાય છે.
ન્યા લઈ જાઉં માં.
કન્ટિન્યુ એટલું પાણી ચાલુ છે મિત્રો. આજે લગભગ માનો કે આ 25મો દિવસ છે આપણી કૂવામાં પાણી નીકળવાનું ચાલુ થયું એનું. બાકી આપણે આ બોયડીવાળાની અંદર સોયાબીન છે એ પણ નેદવાના બાકી છે. હાલો, હવે મોબાઈલ પલરવા માંડ્યો. હવે પાછા આપણે વરાપ થાય તો આપણે આગળનું કામ પછી જોઈએ. આપણે આ પાછી વણીની તૈયારી કરી લીધી, પછી આપણે અડદ વાવવા માટે વણી પૂરી લીધી. પછી આપણે આ ટ્રેક્ટરના ટાયર પણ આપણે સેટિંગ કરી લીધા. વરાપ થઈ જાય ફર્સ્ટ ક્લાસની એટલે પહેલું કામ આપણે અડદ વાવવાનું કરવાનું છે. પણ એવું આજની તારીખમાં જ લાગતું નથી કે આપણે વરાપ થાય એવું. ના તો અત્યારમાં સવાર સવારમાં લાઇટ નથી.
દોસ્તારને અહીંયા તો એટલા બધા દાણા આવી ગયા ખાવા.
આ પાંદડા છે ને
લીમડાના,
આ લીમડાના પાંદડા મિત્ર ત્યાંથી આ જે 22ના મગફળીના શિંગદાણા છે. આપણી પાસે 38 નંબરની પડી હતી તો એને થોડીક વાવવા આપી દીધી, દવાવાળી હતી ને એની આપણને ખાવા માટે દવા વિના નતા એટલે આપી દીધા. ત્યાં ઘર માટે હાચા વાટું થઈને કડવો લીમડો પણ નાખી દીધો હતો એટલે બગડે નહીં. નવનીત બાપુ છે આપણા મિત્રો.
તો હાલો આગળ વરાપ નીકળશે તો આપણે આગળનું કામ જોઈએ પછી. આજે સલોની બેન સવાર સવારમાં આવ્યા છે નેદવા, પણ હવે દુવા માંગતી છે કે વરસાદ થઈ જાય તો નેદવું નહીં, એટલે ઇન્ડોરે મા દીકરી બે બેસી ગયું છે દાણા ખાવા. પણ વરાપ થાય એટલે આપણે કામકાજ કરાવવાનું છે બેન પાસે.
હમ. હા.
તો મિત્રો આજે આપણે આગળ જોયું કે વરાપ પ્રમાણેનું કામકાજ નીકળશે, તો આપણે હવે પાછી એક મહેનત વધારાની થઈ કે આપણે પહેલાં ડગરા ફીટ કરેલા હતા એ પાછી કાઢી નાખ્યા હતા, કેમ કે આપણે અડદનું વાવેતર કરવાનું હતું એટલે એમાં એ પ્રમાણે જારી. તો હવે અડદમાં જે વરાપ થાય એમ નથી, તો આપણે હવે વિચાર્યું કે આપણે તો પહેલાં માંડવી મોટી થવા માંડી છે, તો માંડવીની અંદર પહેલાં આપણે તુવેરનું વાવેતર કરી દઈએ. તો એના માટે આપણે પાછા ડગરા ફીટ કરવાના છે. બાકી અત્યારે જમીને આરામ કરવાનો સમય હતો, પણ હવે અત્યારે આગળ આરામ નહીં થાય, એટલે ડગરા ફીટ કરવામાં ઓછામાં ઓછી 1.5થી 2 કલાકની વાર લાગી જાય. તો એ થોડુંક મહેનતવાળું કામ છે. તો આપણે ટ્રેક્ટર અહીં બહાર લઈ અને પછી આપણે ડગરા ફીટ કરી દઈએ અને પછી જો વરસાદ પાણી નહીં હોય તો આપણે તુવેરનું વાવેતર કરીએ. તો ટ્રેક્ટર બહાર લઈ લીધું છે. હવે આપણે એમાં જે જે આપણે હથિયાર જોહે એ આપણે આ સ્ટોર રૂમમાંથી ભેગા કરી લઈએ. હમણાં તો આમ બધું અવ્યવસ્થિત પડ્યું છે, કેમ કે આમાં કઈ વસ્તુ કંઈ જોતી હોય કંઈ નક્કી ન હોય, એટલે લઈને પાછી મૂકી દઈ. પહેલાં તો આપણે એમાં જેક જોહે, જેક લઈ લઈએ, હથોડી લઈ લઈએ, પાછું પાનું લઈ લઈ. આ એટલી વસ્તુ આપણે જોહે મિત્રો. એટલે આપણે હવે થોડુંક કામ કરીએ ચાલુ.
પાણી જોતી.
એ મિત્ર મહેનતવાળું કામ આ હતું, એટલો પરસેવો વળી ગયો. એટલી સ્પીડમાં કામ કર્યું ને કે લગભગ અડધી પોણી કલાક થઈ ગઈ છે. તો એક ટાયર કમ્પ્લીટ કરી નાખ્યું. હવે ખાલી થોડાક બોલ્ટ ટાઈટ કરવાના છે, એટલે પાછળનું કામ પૂરું. પછી રહે આપણું આગળનું કામ. એમાં એટલું બધું હાર્ડ વર્ક ન હોય, આમાં થોડુંક હાર્ડ વર્ક હોય. આ થોડુંક રિક્સવાળું હોય, કેમ કે જેક વેક સટકી ન જાય એનું ધ્યાન રાખવું પડે.
થઈ ગયું આપણું કામ પૂરું. જેક ઉતારી નાખીએ, જેક આગળ મારી દઈ, પછી આપણે આગળનું કામ ચાલુ કરીએ. તો આપણે હવે તુવેર વાવવાનું કામ ચાલુ કરી દીધું છે. હવે આપણે આ એક હાર તો કમ્પ્લીટ વાવી છે. આમાં હજી આ સાઈડનો દાંતો છે ને બરોબર બેસતા નથી. હવે એનું એક કારણ છે કે આપણે જે આ વચલા પાટલામાં જો આપણે ભેગું ગોઠવું છે કે આમાં ભેગું હાથી હાલતું છે, તો એમાં છે ને આપણે દાંતા જ રાખ્યા છે, એટલે બધી દાંતાની સાઈઝ સરખી થઈ જાય, એટલે વચલા છે ને સાઈડના દાંતાને બેહવા નથી દેતું. તો હવે આપણે એમાં વચલા દાંતા કાઢી અને એ જગ્યા ઉપર આપણે છે ને બલૂનિયા ફિટ કરી દઈએ, જે આપણી પાસે ઓલા ફોલ્ડિંગ છે એ. પછી જોઈએ કેવું ફાવે. આ રીતનું આંકવાથી શું છે મિત્રો કે આપણે એક વખત તો માં બે કામ થઈ જાય આપણા, કે તુવેર વવાઈ જાય ને હાથી હાલી જાય. કેમ કે હજી અહીંયા થોડીક માંડવી નબળી છે આ પાણીની હિસાબે, બાકી પછી વાંથી જ આ બધો ભાગ છે ને ત્યાંથી તો આખે આખું એ બધું કમ્પ્લીટ હાવ પાટલા પેક થઈ ગયા. એટલે એમાં પછી બીજી ફેરી હાથી આખું માં ઓલો નુકસાનીવાળું છે. એટલે આમાં એક ફેરામાં કામ થઈ જાય ને એટલા માટે આપણે આ બે કરીએ છીએ. તો હજી જોઈએ કેટલાક આમાં સક્સેસ થઈએ આપણે. એના માટે આપણે તુવેરમાં પછી વાલે ફેલે અહીંથી ફેરવવાનું રહે કે આ અનુકરની સાઈડ આ બંધ કરી દેવાની રહે, આ ચાલુ કરવાની રહે. હવે જોઈએ આપણે વચલા પહેલાં દાંતા કાઢીને બલૂનિયા ફિટ કરીને પછી કેવું ફાવે. તો મિત્રો જોયું ને, આ રીતની આપણે તુવેરની વાવણી કરીએ અને સાથે આપણે હાથી પણ હાલતું જાય.
આ રીતનું વચમાં દાતા પૂરી દીધા. આપણે થોડા ખોટી થઈ ગયા હતા આમાં, કે પહેલાં આપણે શરૂઆત કરી હતી તો બધા દાતા હરખા હતા, તો આપણે જે તુવેર વાવવાના છે ને એ દાતા બે હતા નહોતા. પછી આપણે વચલા દાતા કાઢીને ત્યાં આપણે પાછા બલુનિયા પૂર્યા, તો બલુનિયા તો બહુ વધારે ઉપાડતું હતું, માંડવી કાઢી નાખે એવું, એટલે એ પાછું કેન્સલ કર્યું. પછી આપણે આપણી પાસે જૂના દાતા પડ્યા હતા, એમાં પાછા આપણે બધું વેલ્ડિંગનું કામ હતું, થોડુંક ફટાફટ કામ પતાવી ને એમાં પછી આ નવા નવા ગુલિયા ચોંટાડ્યા પાઇપ ચડાવવાના, પછી ચાલુ કર્યું વાવણીનું. તો વ્યવસ્થિત હાલતું, પણ હજી થોડાક ટાયર ભેગા હતા એટલે આપણે હાયરું દબાતી, તો પાછા ખોટી થયા. આપણા કાકાના છોકરાને મોટા બાપાના છોકરા બે ભાઈઓ આવ્યા હતા, તે એની આપણને મદદ કરી, એટલે ટાયર પાછા આપણે ચેન્જ કરીને થોડીક ટાયરની સાઈઝ પહોળી કરી, એટલે હવે વ્યવસ્થિત હાલે. હવે માંડવી દબાતી કે દબાતી નથી. એટલે આપણે પહેલાં આગળ હું તમને બતાવું અહીંયા, તો આ રીતનું થતું હતું, હાવ નજીક ટાયર થોડાક થતા હતા, એટલે આપણે આ માંડવીને હાયરું આખે આખી આવડ્યા એક સાઈડની દબાઈ જાય. જો આનું કરા આવી નુકસાની થતી હતી ત્યાં દબાઈ જાય. એમ કે માંડવી થોડીક જરૂરત કરતાં મોટી થઈ ગઈ છે. હવે આને આપણે કંઈક આના પછી રોપવાની દવા બવા મારવી જોઈએ. હવે 37 38 નંબરની મગફળી એટલી મોટી ન થાય, પણ આ બહુ જરૂરત કરતાં બહુ વધારે મોટી છે. એટલે હવે આમાં કંઈક આપણે રોપવાની દવા બવા મારશું. બાકી આ રીતનું આપણું તુવેરનું વાવેતર કરી નાખી. પછી આપણે અડદની વાવણીમાં હજી ફૂલ વરાપ થવા દેવી જોઈએ આપણે, કેમ કે એમાં તો આપણે બે ત્રણ ફેરી ટ્રેક્ટર રાખ્યું એટલે એમાં દાતા બરોબર ફાવશે નહીં, મોરાઈ નહીં લાગે બરોબર. એટલે એમાં થોડીક વરાપ થવા દે, કદાચ થોડું સુકાઈ જાય ને માથે પછી વરસાદ હોય તો ભલે, નકર ફુવારા મૂકવા પડે તો વાંધો નહીં. એ રીતનું આપણે એમાં કામ કરવાનું છે. 2 દિવસ પછી વરાપ ફૂલ થઈ જાય પછી. આ રીતનું આપણે અડધી તુવેર વવાઈ ગઈ છે, હજી આપણે 12 આયરું વાવવાની છે. તો હવે અત્યારે એક ગોથો મારી લઈ, અત્યારે સાંજ થવા આવી ગઈ છે, તો હવે આવતીકાલે પછી વાવેતર કરશું. તો આજનો આપણો વીડિયો અહીં પૂરો કરીએ. તો મિત્રો, આ મારા વીડિયો તમને ગમતા હોય તો તમે મારા વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરજો. અને મારી ચેનલ ઉપર નવા આવેલા મિત્રો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. બાકી કંઈ નવું હોય તો નેક્સ્ટ વિડીયોમાં આપણે મુલાકાત કરીએ. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.